સુરતમાં શ્રાવણ માસમાં સવા લાખ રુદ્રાક્ષનું બન્યુ શિવલિંગ,કંથારિયા હનુમાન મંદિરે મોટી સંખ્યામાં દર્શનાર્થે ભાવિકો ઉમટ્યા. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું કંથારિયા હનુમાન મંદિર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જે શ્રાવણ માસ નિમિત્તે આખા મહિનાનો ભાવિક ભક્તોને દર્શન માટે મૂકવામાં આવેલું છે. આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનાના અંતમાં આ રુદ્રાક્ષ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. શ્રાવણ માસના બીજા સોમવારે રોજ કરતાં મોટી સંખ્યામાં સવારથી દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. ભગવાનની આરાધના આ પર્વને લઈને મંદિરમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મંદિરમાં પણ વિશેષ શણગાર કરવામાં આવી રહ્યા છે. ભાવિકોને કોઈ અગવડતા ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે.
જય સિયારામ. મારું નામ રામ કબીર યાજ્ઞિક છે. અહીંયા શ્રી કંથેરિયા હનુમાનજી ધામ સુરતની અંદર સવા લાખ સવા લાખ જે રુદ્રાક્ષ હોય છે એનું શિવલિંગ બનાવવામાં આવે છે અને એ શિવલિંગનો મહિમા એટલો છે કે એના દર્શન માત્રથી ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. રુદ્રાક્ષ છે એ ભગવાન શિવનું સ્વરૂપ છે અને એ રુદ્રાક્ષ આપણે ધારણ કરવાથી આપણા શરીરના બધા જ પાપો ધોવાય છે અને જે વ્યક્તિ છે એ સ્વયં શિવરૂપી બની જાય છે. એટલા માટે બધા જ ભાવિક ભક્તોને એ રુદ્રાક્ષના લિંગનું દર્શન થાય અને એમના પાપોમાંથી મુક્તિ થાય અને સર્વે વ્યક્તિઓ શિવમય બને એટલા માટે આ શ્રાવણ માસની અંદર સવા લાખ રુદ્રાક્ષનું લિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ એ રુદ્રાક્ષ બધા જ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. જય સિયારામ.
પરેશ મારું, Jansakshi News, સુરત.